આ જમાનો ટેકનોલોજીનો છે, જેમાં ગઠિયાઓ સાયબર ફ્રોડ કરવા માટે અલગ અલગ કિમિયા અપનાવતા હોય છે, જેમાં આંગળીના ટેરવે એક ક્લિક કરવાથી તમારા ખાતાના બધા જ એક્સેસ આ ગઠિયાઓ પાસે પહોંચી જતા હોય છે. આવી જ રીતે સાયબર ફ્રોડ આચરી લોકો સાથે છેતરપિંડી કરતી ગેંગને Jamnagar પોલીસે પકડી પાડી છે. શું વોટ્સએપ પર તમને કોઈ APK ફાઇલ મોકલવામાં આવી છે? એ ફાઇલ આરટીઓની રિસિપ્ટ કે અન્ય કોઈ નામની હોઈ શકે છે. ભૂલથી પણ આવી કોઈ APK ફાઇલ ખોલવાનો પ્રયાસ ના કરતા, નહીં તો રાજકોટના વેપારીની જેમ તમારે છેતરાવવાનો વારો આવી શકે છે. છેતરપિંડી કરવા સાયબર ગઠિયાઓની નવી ચાલ. RTOના નામે APK ફાઇલ મોકલી છેતરપિંડી. રાજકોટના વેપારીને લાગ્યો રૂપિયા ચાર પોઈન્ટ ઓગણચાલીસ લાખનો ચૂનો. અત્યારે સ્માર્ટફોનનો ઉપયોગ કરનારા તમામ લોકો વોટ્સએપનો ઉપયોગ કરતા જ હોય છે, એટલે સાયબર ગઠિયાઓ માટે તેમના સુધી પહોંચવાનો આ ખૂબ સરળ રસ્તો છે. ફરિયાદી વેપારી વિમલ વેકરિયા રાજકોટમાં કાલાવડ નજીક એગ્રો ફેક્ટરી ચલાવે છે. તેમના ફોનમાં એક APK ફાઇલ આવી હતી. એ ઓપન કરતાની સાથે તેમને ચાર લાખ રૂપિયા ગુમાવવાનો વારો આવ્યો. આ બાબતે વેપારીએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જે જે એકાઉન્ટમાં છેતરપિંડીના રૂપિયા જમા થયા હતા તે એકાઉન્ટ ચોટીલાના હોવાનું બહાર આવતા પોલીસની એક ટીમ ત્યાં પહોંચી. ચોટીલાથી ત્રણ ખાતેદાર મનસૂર આગરિયા, સમીર ઉર્ફે ચુચુ સિદાતર અને સિરાજ કાપડિયાને ઝડપી લીધા છે.
તપાસ, ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને ખબર પડી હતી કે જે આ એક જે એકાઉન્ટમાં પૈસા ગયા છે એ ચોટીલાના અમુક એકાઉન્ટ હતા, તેમાં ગયા હતા. જેના આધારે ફર્ધર તપાસ કરતા બે આરોપી મળી આવેલ છે, જેનું નામ છે સમીર મનસુરભાઈ સિદ્ધાર્થર અને સિરાજ ઉર્ફે ચિંટુ મનુભાઈ કાપડિયા. આ બંને આરોપીને પકડી પાડવામાં આવેલા છે.
લોકોને ફસાવવા છેતરપિંડીની માયાજાળ. RTO ચલણ કે દંડના નામે ડરાવવાનો પ્રયાસ.
A P K file open કરતા ખાતું થઈ જશે ખાલી. લોકો સાથે છેતરપિંડી કરવા માટે સાયબર ગઠિયાઓ માટે આ સૌથી આસાન કિમિયો છે, જેના થકી મોટી સંખ્યામાં લોકો છેતરપિંડીનો શિકાર બને છે. રાજકોટના વેપારી સાથે પણ આવું જ બન્યું. એગ્રોનો બિઝનેસ કરતા વેપારી ઓગણત્રીસ જૂનની બપોરે તેમની દુકાનમાં બેઠા હતા. બપોરના બે વાગ્યા આસપાસ તેમના વોટ્સએપ પર અજાણ્યા નંબરથી આરટીઓની પાંચસો રૂપિયાની રિસિપ્ટ મોકલવામાં આવી. વેપારીને એમ થયું કે આરટીઓ તરફથી ચલણ મોકલવામાં આવ્યું હશે એમ વિચારી વોટ્સએપમાં આવેલી એપીકે ફાઇલ વેપારીએ ઓપન કરી. બસ, તે કરતાની સાથે જ તેમનો મોબાઈલ હેક થઈ ગયો. ત્યારબાદ વેપારીના ખાતામાંથી પહેલા બે લાખ ઉપડી ગયાનો મેસેજ આવ્યો, ત્યારબાદ ટુકડે ટુકડે બીજા બે લાખ ઓગણચાલીસ હજાર કપાયાનો મેસેજ આવ્યો. ત્યારે વેપારીને ખબર પડી કે આ તો ઠગબાજોનો ખેલ છે.
જ સમીર જે છે એ વચ્ચે કમિશન તરીકે જે એકાઉન્ટ જેના નામનું ખોલવામાં આવેલું હતું એ ખોલવામાં એણે મદદ કરેલી હતી. અને જે સિરાજ છે કાપડિયા, એ અગાઉ પણ ઘણા બધા ગુનાઓમાં આવી ચૂકેલો છે અને તે જે બહારના રાજ્યના જે સાયબર ફ્રોડ કરનારા લોકો હોય છે તેની સાથે સંપર્ક ધરાવે છે અને એ અહીંયા ગુજરાતમાં જે એકાઉન્ટ ખોલવા માટેનું જે નેટવર્ક હોય છે એ બાબતના કામગીરી કરે છે.
આ સાયબર ગઠિયાઓએ આવી રીતે વેપારી સહિત અન્ય કેટલા લોકો સાથે છેતરપિંડી કરી છે, કેટલા રૂપિયાની ઠગાઈ કરી છે, કેટલા સમયથી આ મોડસ ઓપરેન્ડીથી લોકોને ચૂનો લગાડવાનું કામ કરી રહ્યા છે, એ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. પરંતુ આ ઘટના ફરી એકવાર દર્શાવે છે કે સાયબર ઠગબાજો લોકોને વિશ્વાસમાં લેવા માટે નવા રસ્તાઓ શોધી કાઢે છે. આવા કિસ્સાઓથી બચવા માટે નીચેની બાબતોનું ખાસ ધ્યાન રાખો. સાયબર ફ્રોડથી આ રીતે બચો. અજાણી એપીકે ફાઇલ ડાઉનલોડ ન કરો. સત્તાવાર વેબસાઇટનો ઉપયોગ કરો. એસએમએસ કે ઈમેલમાં આપેલી લિંક પર ક્લિક ન કરો. મોબાઈલ અને બેંક સાથે લિંક કરેલા નંબરની ગોપનીયતા. સાયબર સુરક્ષા જાળવો. એન્ટીવાયરસ સોફ્ટવેરનો ઉપયોગ.
અને આમાં આગળના જેટલા પણ આરોપીઓ બાકી છે એ તમામને પકડવા માટેની કામગીરી ચાલુ છે. આ આશરે છ સાત મહિનાથી જે આરોપી જે છે સિરાજ, એ આ પ્રકારના કામગીરીમાં લાગેલો હતો અને એણે અલગ અલગ લોકો પાસેથી એકાઉન્ટ નંબર અને એકાઉન્ટ નવા ખોલાવેલા છે અને એના ફોન નંબર યુઝ કરે છે.
કોઈપણ અજાણી લિંક કે એપીકે ફાઇલ પર ક્લિક ન કરો. તમારા બેંક ખાતા અને અંગત વિગતો સુરક્ષિત રાખવા માટે સાવધાની જ શ્રેષ્ઠ ઉપાય છે. યાદ રાખો, પોલીસ કે આરટીઓ ક્યારેય તમને વોટ્સએપ પર એપીકે ફાઇલ મોકલીને દંડ ભરવાનું કહેતી નથી. તમારી સહેજ પણ બેદરકારી તમને આર્થિક રીતે કંગાળ કરી શકે છે. સાવધાન રહો, સુરક્ષિત રહો. Nathu Ahir, Gujarat first, Jamnagar.